નમસ્કાર મિત્રો, હું છું Ketul Gohil. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત કોમન ADMISSION સર્વિસ GCASમાં એપ્લાય કરેલ દરેક વિદ્યાર્થીઓને આ જનરલ વિડીયો છે. ચાહે યુનિવર્સિટી કોઈ પણ યુનિવર્સિટીના હોવ, યુજીમાં હોવ કે પીજીમાં હોવ, યુજીના દરેક વિદ્યાર્થીઓના ફોર્મ ભરાવાના હવે બંધ થઈ ગયા છે. અંડર ગ્રેજ્યુએશનના બીજી તારીખ સુધી એની છેલ્લી તારીખ હતી. ત્યારબાદ પીજીની ત્રીજી તારીખ હતી, એ લંબાવીને હવે તેરમી જૂન કરી છે. તેર તારીખ સુધી તમારા પીજીના ફોર્મ હજુ ભરી શકાશે. GCASવાળા પોર્ટલ પર ઓનલાઈન એપ્લાય કરવાની ડેટ ચાલુ જ છે. હજુ હજુ એલએલબીના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ નથી, એટલે ઘણા મિત્રો મને કમેન્ટમાં પૂછે છે, પણ એલએલબીની એલએલબીના ફોર્મ ભરાવાની શરૂઆત હજુ થઈ નથી, એટલે થોડી શાંતિ રાખો. જ્યારે અપડેટ હશે ત્યારે હું તમને જણાવતો રહીશ. મિત્રો, આ એક જનરલ વિડીયો છે. હવે તમારે એપ્લાય કર્યા પછી શું કરવાનું છે એના વિશે હું તમને આ વિડીયોમાં વાત કરીશ. હું આ વિડીયો છઠ્ઠી જૂનના રોજ શૂટ કરું છું, એટલે હવે પછી આવનારી જે એડમિશન પ્રક્રિયામાં જે ઇમ્પોર્ટન્ટ ડેટ છે એ વિડીયોમાં હું જણાવીશ. મિત્રો, તમે બીજી તારીખ સુધી યુજીના ફોર્મ ભર્યા, તેરમી જૂન સુધી તમે પીજીના ફોર્મ ભરશો. હવે જે લોકોએ યુજીના ફોર્મ ભરી દીધા છે એમના માટે દરેક યુનિવર્સિટી માટે હવે અલગ અલગ પ્રક્રિયા થશે. દાખલા તરીકે દાખલા તરીકે સરદાર પટેલ યુનિવર્સિટીમાં હમણાં આજે આજે છઠ્ઠી જૂન થઈ, છ જૂનથી નવ જૂન સુધીમાં કોલેજ પ્રક્રિયાનો પ્રેફરન્સ આપવાનો કોલેજ પ્રેફરન્સ આપવાનો છે. એટલે એમના ડેશબોર્ડમાં જઈને પ્રથમ, બીજો અને ત્રીજો પ્રેફરન્સ ચૂઝ કરવાનો છે. એ તમે તમારા સ્ટુડન્ટ ડેશબોર્ડ એટલે કે GCASવાળું જે પોર્ટલ છે એના પરથી કરી શકો છો. બીજી બધી યુનિવર્સિટી માટે બીજી તારીખ છેલ્લી હતી અને હવે ત્રીજી તારીખથી અગિયારમી તારીખ સુધી તમારે રાહ જોવાની છે. બારમી અને તેરમી તારીખે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડશે. મિત્રો, બારમી અને તેરમી જૂનના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડશે, એટલે તમારે તમારું મેરિટ લિસ્ટ તમારે જોઈ લેવાનું છે. મેરિટ લિસ્ટમાં શું ધ્યાન રાખવાનું છે? તમારો મેરિટ નંબર, કઈ કોલેજમાં એપ્લાય કર્યું છે, એ તમારું ફોર્મ સિલેક્ટ થયું છે કે રિજેક્ટ થયું છે, રિજેક્ટ થયું છે તો તેના કારણો, એ તમને કારણ આપેલું જ હશે. અથવા ઘણીવાર એવું થશે કે તમે તમારું ફોર્મ રિજેક્ટ તો નહીં થયું હોય, પણ તમારા ડોક્યુમેન્ટ અથવા તમે એલિજિબલ નહીં હોવ તો તમને એ કોલેજમાં એડમિશન મળવા પાત્ર રહેશે નહીં. એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોઈને એવું નહીં સમજી લેવાનું કે તમને એડમિશન મળી જ ગયું. હવે બારમીથી તેરમી તારીખ સુધીમાં તમારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડશે. એમાં તમારે તમારી જાતિ, મેરિટ માર્ક્સ, નામ એ બધું ચેક કરી લેવાનું છે. એમાં જો તમને કોઈ સંબંધ એ સંબંધિત જો કોઈ તમને ભૂલ હોય તો તમે તમે તમારા ડેશબોર્ડમાં એપ્લાય કરો અથવા જે તે કોલેજમાં જઈને હેલ્પ સેન્ટરમાં જઈને સંપર્ક કરો.
જો એ નહીં સુધારો તો તમારું એ જ આગળ ચાલશે અને ચૌદ અને પંદરના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા ચાલુ થશે. તમે જે કોલેજમાં એપ્લાય કર્યું છે એ કોલેજમાં તમે જો મેરિટમાં આવતા આવતા હશો તો એ તમને ચોઇસ આપશે કે તમારે અહીંયા એડમિશન લેવાનું છે. તમારા ડેશબોર્ડમાં તમને એલોટમેન્ટ લેટર પણ બતાવશે. તમને ફાઇનલ એડમિશન એલોટમેન્ટ ઓફર કરવામાં આવશે. જો તમે જે તે કોલેજમાં એડમિશન લેવા ઈચ્છતા હો એ કોલેજમાં જઈને તમારે એલોટમેન્ટ લેટર, એ કોલેજનો એલોટમેન્ટ લેટર તમારે ડાઉનલોડ કરવાનો છે અને પ્રિન્ટ કરીને જે તે કોલેજમાં જમા કરવાની છે. એલોટમેન્ટ લેટરમાં તમારો એક યુનિક નંબર હશે, યુનિક એલોટમેન્ટ નંબર, એ તમારે સાચવી રાખવાનો છે. એ જો કે એ તો તમારા ડેશબોર્ડમાં હશે જ, પરંતુ એ તમારે હાર્ડ કોપીમાં લઈને જે તે સેન્ટર પર જવાનું છે જ્યાં તમારે એડમિશન લેવાનું છે ત્યાં. હવે આટલી પ્રક્રિયા થશે એટલે અઢારથી પચીસ જૂનના રોજ તમારો જે તે કોલેજમાં એલોટમેન્ટ લેટર લઈને જશો એ કોલેજમાં તમારે ફી ભરવાની થશે. જ્યારે તમે ફી ભરશો ત્યાર પછી તમારું એડમિશન કન્ફર્મ થશે. મિત્રો, આ વિડીયો ખાલી અત્યારે એક જનરલ સૂચનાની જેમ જ આપું છું, ખાલી ડેટ જણાવી દઉં છું કે મિત્રો બારમી અને તેરમી તારીખ જે પ્રોવિઝનલ લિસ્ટ બહાર પડે એમાં જો તમારી કોઈ ભૂલ હોય તો એ તમે સુધારી શકો છો. અને ચૌદ અને પંદર ચૌદ અને પંદરના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડશે, એમાં તમારે તમારો એલોટમેન્ટ લેટર બતાવશે તમને. એટલે જે કોલેજમાં તમને મળે એ કોલેજમાં તમે એલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરીને જે તે કોલેજમાં જઈને એ જમા કરાવી શકો, એટલે તમારું એડમિશન કન્ફર્મ થઈ જશે. સરદાર પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે છ, સાત, આઠ, નવ એ ત્રણ દિવસમાં તમારે લોગિન કરીને તમારે પ્રથમ, દ્વિતીય અને સેકન્ડ, થર્ડ એવી રીતે પ્રેફરન્સ આપવાના છે. તમારા લોગિનમાં જઈને તમે એ કરી શકો છો અને એ કરવું ફરજિયાત છે સરદાર પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે. બીજી બધી યુનિવર્સિટીના અલગ અલગ જેમ જેમ આવશે તેમ તેમ હું તમને જણાવતો જઈશ. ફરી એકવાર કહી દઉં છું, યુજીના વિદ્યાર્થીઓનું હવે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર આવશે. પીજીના વિદ્યાર્થીઓ માટે તેર તારીખ સુધી એડમિશન પ્રોસેસ ફોર્મ ભરવાની પ્રક્રિયા લંબાવવામાં આવી છે. એલએલબીના ફોર્મ હજુ ચાલુ નથી થયા અને જે રીતે એપ્લાય થયું છે એ રીતે હવે તમે તમારે એડમિશન પ્રક્રિયા શરૂ થશે એટલે તમારા જે સ્ટુડન્ટ ડેશબોર્ડ છે એમાં તમારે જોયા રાખવાનું છે. મેસેજ આવશે એ વધારાની સુવિધા છે. મેસેજ આવે ના આવે, કોઈ કહે ના કે, આપણે ધ્યાન રાખવાનું છે. આપણે તમારા સ્ટુડન્ટ ડેશબોર્ડમાં જઈને, સ્ટુડન્ટ ડેશબોર્ડ એટલે GCAS જે લોગિન કરેલું છે એ આઈડી આઈડી પાસવર્ડ હશે જ આપણી પાસે, એમાં જઈને આપણે જોવાનું છે. નેક્સ્ટ હું તમને બતાવતો જઈશ કોઈનું એડમિશન કન્ફર્મ કઈ રીતે કરવું, આપણે શું જોવું, એ હવે જેમ જેમ ડેટ આવશે એમ હું તમને જણાવતો જઈશ. અત્યારે બસ આટલું જ. આ એક જનરલ ઇન્ફોર્મેશન હતી. નેક્સ્ટ હું તમને જેમ જેમ એડમિશન પ્રક્રિયા ચાલતી જશે એમ તેમ હું તમને જણાવતો જઈશ. મળું તમને નવી માહિતી સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. જય હિન્દ.